સ્પેશિયલ 5000 દઈને આપણે ચોટલી વરવવા માટે. હેલો મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો મિત્રો, આપણે અહીંયા પ્રસંગ છે, તો પ્રસંગમાં ભાઈ મારે એક પાર્લરથી બેન અમારા છે, સ્નેહાબેન કળથિયા કરીને, જે પાર્લરનું કરી રહ્યા છે ઝાઝા વર્ષ થયા. તો એ સ્પેશિયલી મેં એને ચોટલી વરવવા માટે બોલાવ્યા છે. તો સ્વાગત કરો બેન શ્રી સ્નેહાબેન કળથિયા.
હાલો બેન.
ચાલો બેન શ્રી. તો પાર્લરમાંથી આપણા બેન શ્રી આવી ગયા છે એનો પાર્લરનો બધો સામાન લઈને. તો હવે ચોટલી કઈ રીતના વરે એ પણ આપને એકવાર પ્રેક્ટિસ કરીને તમને પ્રેક્ટિકલી દેખાડશે. ચાલો સ્નેહા.
હાલો સ્નેહાબેન. 5000 ફીસ છે આ મેડમની.
હા, સ્પેશિયલ 5000 દઈને આપણે ચોટલી વરવવા માટે બોલાવ્યા છે.
અને ચોટલી કેવી વારે એ આપણે જોઈ શકીએ.
હા, હવે જોઈએ કે ચોટલીમાં કેવી ખાસિયત છે ને 5000ની ચોટલી કેવી બને છે.
હા. હા, 5000 ફ્રી.
હા, બોલતી જા કે
બેન, ખજૂરી ચોટલો વારો કે હું વારો?
આ રીતના આમ કરો. તો અર્જુબેન, બેન શ્રી સ્નેહાબેનને તમે આપો આપણે. ઓહો, વાળનો ડૂસો સોઈટો પણ. તો આપણે બેન શ્રી સ્નેહાબેને ચોટલી વારી દીધી છે. તો તમારે પણ ઓર્ડર લેવો હોય, ઓર્ડર દેવો હોય તો બેન શ્રી સ્નેહાબેનનો સંપર્ક સાધવાનો, બરાબર? ઘર બેઠા તમને ચોટલી વારી જશે, જેની ફી રહેશે 5000 રૂપિયા એક ચોટલીના. બસ સ્નેહાબેન, માથું બહુ ભાયરું લાગે, એનું શું કરવું? અને આપણે હવનનું કાર્યક્રમમાં ચાલુ છે.
હજી બાકી છે, બાકી છે, બાકી છે.
માં દેખાડ હવન.
બો.
ચાલુ તો કર્યું, ન્યા જઈને સીન લેતા બધાયનું જા. ઓય, ન્યા જઈને લેતા, બધાને સીન લેતા જા.
બંધ કરી દો.
નહીં, બંધ નથી કરો, ચાલુ કરી દે જા.
આ કેરા ફાવે નહીં આપને, પકડાવી દીધો anil કાકાએ.
હાલો,
હા, બરોબર.
હરિ ઓમ મહાપવિત્રમ પવિત્ર વા સર્વસ્થાગત દેવાય સ્મરે પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતર શુચિ.
પવિત્રીકરણમ.
હાલો, આને જરા ચાંદલો ચોખા કરી નાખો, માતાજીનું સ્વરૂપ છે.
ત્યારબાદ આપણે બેન શ્રી અર્જુબેન આવશે અને એનો પણ આપણે ડેમો લેશું અને તમે કોમેન્ટમાં કરીને કહો કે કેની ચોટલી સારી વહી છે.
મારું નામ છે કડથિયા અરજુ. હું આજે અનિલભાઈને ચોટલી વારવાની છું.
અનિલભાઈ ન હોય, anil કાકા હોય.
હા, anil કાકા. મારી ફી 10,000 છે, ખાલી માત્ર 10,000. અનિલભાઈ મોઢે જો.
હા, તું લે ને.
એ ચોટલી વરે હે ભાઈ.
એ કેમેરામેન આડાઓમાં નેહા બેન, તમે સાના મના બેસો ઘડીક વાર.
આવું આવું.
આડા ન આવો.
રિબિન આપતો છે ને.
આ રહ્યું માથામાં કાઢી દે ને.
કયું રીતે?
તાર મમ્મી પાસે પછી વરવી લેજે.
નીકળશે.
નીકળશે આજ નહીં તો રેવા દે, ઓલું લઈ લે.
ઓલું લઈ લે.
નહીં નહીં.
સાઈડમાં રહ્યો બેન, એમ કરો માં. રેડી?
તાર વારવી કામ તો.
વાહ, મસ્ત હો. હવે કમેન્ટ કરીને કહો.
કેનો?